આણંદ જિલ્લાના પેટલાદમાં નગરપાલિકા દ્વારા કાસના નવીનીકરણની આડમાં દલિત સમાજના સ્મશાનમાં આવેલી કબરો ખોદી નાખતા કબરમાંથી માનવ કંકાલ બહાર નીકળતા દલિત સમાજની ધાર્મિક લાગણી દુભાતા આજે સ્થાનિક દલિતોએ પ્રાંત અધિકારીની કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું પેટલા શહેરમાં ખભાતી ભાગોળ રોહિતવાસમાં અંદાજે એકસો પચાસ પરિવારના પાંચસોની જનસંખ્યા વસવાટ કરે છે આ દલિત સમાજનું સ્મશાન આવેલું છે જેમાં સમાજમાં કોઈનું મૃત્યુ થાય તો આ સ્મશાનમાં જ દફન કરવામાં આવે છે શોકાઓ જૂના આ પરંપરાગત સ્મશાનમાં દલિત સમાજના મૃતકોની કબરો આવેલી છે પેટલા નગરપાલિકા દ્વારા મલાવ તળાવના નવીનીકરણ કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા તળાવનું પાણી ખાલી કરવા માટે દલિત સમાજના સ્મશાનમાં કાસ ખોદવામાં આવતા દલિત સમાજની કબરો પણ ખોદી નાખવામાં આવી હતી જેનાથી કબરોમાંથી મૃતકોના કંકાલના અવશેષો બહાર નીકળી આવતા કોન્ટ્રાક્ટર દ્વારા મૃતકોના કંકાલના અવશેષોની અમાન્ય જાળવ્યા સિવાય અસ્તવ્યસ્ત ફેંકી દેવામાં આવતા દલિત સમાજના લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે દોઢ વર્ષ પૂર્વ મૃત્યુ પામેલા પિતાની કબર ખોદી નાખવામાં આવતા પિતાના કંકાલના અવશેષો જોઈ તેઓ રડી પડ્યા હતા આ જ રીતે અન્ય લોકો પણ પોતાના સગાવાલાના કંકાલના અવશેષોની ફેંકી દેવાયેલા જોઈને ધાર્મિક લાગણી દુભાતા રોષ ફેલાયો હતો દલિત સમાજના સ્મશાન ખોદી નાખવામાં આવતા અને કબરમાંથી નીકળેલા અવશેષોને અસ્તવ્યસ્ત ફેંકી દેવામાં આવતા દલિત રોહિત સમાજની લાગણી દુભાતા દલિત રોહિત સમાજના સ્ત્રી પુરુષોએ પ્રાંત અધિકારીની કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શનનું કરીને આવેદન પત્ર આપ્યું હતું અને દલિત સમાજના સ્મશાનમાં ખોદકામ કરી ધાર્મિક લાગણી દુભાવનારાઓ સામે પગલા ભરવાની અને દલિત સમાજના સ્મશાનની ચો તરફ કમ્પાઉન્ડ વોલ બનાવવાની માંગણી કરી હતી શું નામ છે તમારું જગદીશભાઈ શું ઘટના બની છે ખોદકામ કંકાલ બહાર છે કોની ખબર હતી મારા પપ્પાની મહિના થઈ

મનસ્વી રીતે અંદર ઘૂસીને ખોદકામ કરેલું છે એ જે ખોદકામ દરમિયાન જે અમારા પૂર્વજોના કંકાલ નીકળ્યા છે અમે લોકો રોહિત સમાજથી બિલોંગ છે અને અમે દલિત સમાજ સાથે છે પણ આ જે ઘટના બની છે એ એકદમ નિંદનીય છે અને મનમાનીપૂર્વક અંદર જે તે એજન્સી નગરપાલિકા દ્વારા કામ આવ્યું હતું તે ઘૂસીને મનમાની કરી છે ના કોઈને પૂછ્યું છે ના કોઈને જણાવ્યું છે અને ઘણું બધું નુકસાન દલિત સમાજને પહોંકાડ્યું છે અને અપમાન પણ કર્યું છે દલિત સમાજને એક રીતે જોઈએ તો એટલે આ બહુ દુઃખદ ઘટના છે અમે તંત્ર જોડે અપેક્ષા રાખીએ છીએ કે એની ત્વરિત કાર્યવાહી થાય અને દલિત સમાજને ન્યાય મળે તેવું કંઈક કામ કરે તે બદલ અમારી માગણી છે ઓકે સર કૃણાલ પટેલ ચીફ ઓફિસર પેટલા જે અહીંયા દલિત સમાજના કબ્રસ્તાનની અંદર કામ કરવામાં આવ્યું છે અને બહાર નીકળી ગયા છે એને શું કે જે કબ્રસ્તાન છે ત્યાં બાજુમાં મલાવમાંથી તળાવમાંથી એક મોટો કાંસ નીકળે છે હાલ એનું ડેવલપમેન્ટનું કામ ચાલુ છે અને એમાંથી પાણી ડાયવર્ઝન કરવા માટે એજન્સી દ્વારા કંઈક ખોદકામ કરાયેલું હતું એમાં નગરપાલિકાને જાણ હતી નહીં કારણ કે અમે તો એનું મેઈન સ્ટ્રક્ચર એને ક્યાં બાંધવાનું છે એને ડિમાર્કેટ કરી આપેલું છે આ એક ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભું કરવા માટે એને જે ખોદકામ કર્યું એ બાબતેની જાણ નગરપાલિકાને હતી નહીં હવે બે દિવસ પહેલાં ધ્યાને આવ્યું છે કે એ લોકોએ જ્યાં થોડું ખોદકામ કર્યું છે ત્યાં આ પ્રકારની ઘટના બનવા પામી છે એટલે અમે બોડીને પણ જાણ કરી અને હવે હવે ઘટના તો બની ગઈ છે એટલે હવે એમની લાગણી દુભાઈ છે સાચી છે એટલે એના માટે અમારે જે પોઝિટિવ કરવાનું હશે અમે કરીશું પઠાણ દિવ્યાંગ